Hello my dear student, સ્વાગત છે તમારું Sarasvati Ganit Mathak પર. આપણે જોઈ રહ્યા છે ચેપ્ટર નંબર 5, સમાંતર શ્રેણી, Arithmetic Progression. તો આગળના વિડીયોઝમાં આપણે સ્વાધ્યાય 5.1ના પ્રશ્નોનું સોલ્યુશન જોયું. હવે આપણે 5.2ના પ્રશ્નોનું સોલ્યુશન જોઈએ. તો પ્રશ્ન 1 છે, નીચેના કોષ્ટકમાં સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એ, સામાન્ય તફાવત ડી, એનમું પદ એ એન છે, ખાલી જગ્યા પૂરો. આપણે ટેક્સ્ટ બુકમાં જોઈએ તો કોષ્ટક આપેલું છે. અહીંયા હું 1થી 5 જે પ્રશ્નો છે પ્રશ્ન 1ના એ કોષ્ટકમાંના, તો દરેકે દરેક પ્રશ્નમાં આપી દીધેલી વસ્તુ અને માંગેલી વસ્તુ આ રીતે આપણે લખી દઈએ. તો એ બરાબર 7, ડી બરાબર 3, એન બરાબર 8 અને એ એન બરાબર ખાલી જગ્યા એટલે કે ડેશ. તો આપણે એ એન શોધવાનો છે, કહેવાનો મતલબ. હવે એ એનનું સૂત્ર છે a plus n minus 1 into d. સ્વાધ્યાય 5.2ના દરેક પ્રશ્નમાં આ જ સૂત્રનો આપણે ઉપયોગ કરવાનો છે, એટલે એ સૂત્ર જીભના ટેરવે થઈ જવું જોઈએ. હવે એનની જગ્યાએ આપણે મૂકીએ, સૂત્રમાં જે આપી દીધેલી વસ્તુ છે એ મૂકીએ અને જે ફાઇન્ડ કરવાનું છે તે આપણે શોધી કાઢીએ. તો એ એન એટલે એ 8, કેમ કે એન બરાબર 8 છે. હવે a plus n minus 1 into d એટલે એ બરાબર આપણે આપેલા છે 7 પ્લસ એન 8 છે એટલે આપણે 8 લખવાનું, ઓછા 1 અને ડી કેટલા છે 3. એનો અર્થ આપણે આઠમું પદ શોધવાનું છે, એ 8. એ એન મીન્સ એન, એનમું પદ, તો એ 8 મતલબમાં આઠમું પદ બરાબર 7ના 7 બેઠા અહીંયા વત્તા 8 ઓછા 1 થાય છે 7 ગુણ્યા 3, 7 તાલી 21 મૂકી એટલે 7 વત્તા 21 બરાબર 28, એટલે એ 8 બરાબર કેટલા થાય 28. આઠમું પદ છે 28. બીજો પ્રશ્ન, એ આપેલા છે આપણને ઋણ 18, એન આપેલા છે 10, એ એન બરાબર એ 10, દસમું પદ, એ એન આપણને 0 આપેલા છે પણ એન 10 છે એટલે એની જગ્યાએ આપણે 10 મૂકીએ તો એ 10 બરાબર 0, મીન્સ કે દસમું પદ 0 છે અને ડી આપણે ફાઇન્ડ કરવાનો છે, તો ડી બરાબર ખાલી જગ્યા બ્લેન્ક. હવે એ એન બરાબર a plus n minus 1 into d, a 10, n 10 છે એટલા માટે 10 બરાબર એ છે ઋણ 18 એટલે ઋણ 18 લખીએ વત્તા એનની કિંમત 10 ઓછા 1 ડી. એ 10 આપણી પાસે છે 0 એટલે 0 બરાબર ઋણ 18 વત્તા 10માંથી 1 જાય તો 9, 9 ડી. જો દસમું પદ શોધવાનું હોય તો એનમું પદ માટે એન માઇનસ 1 ડી છે એડ કરવાનો એની અંદર, તો દસમું પદ માટે 10 ઓછા 1 એટલે કે 9 ડી, એટલે કે એક ઓછો ડી એડ કરવાનો, જરૂરી નથી કે 10 ઓછા 1 લખ્યા જ કરવાનું. અહીંયા ઋણ 18 વત્તા 9 ડી તમે ડાયરેક્ટ લખી શકો.
હવે આ ઋણ 18 આ બાજુ શૂન્યની બાજુમાં આવતા ધન થઈ જાય, એટલે 18 બરાબર 9 ડી અહીંયા જ રહી જાય. માટે ડી બરાબર શું થાય? ડીની બાજુમાં ગુણ્યામાં 9 છે, એ ભાગ્યામાં જાય 18ના છેદમાં, એટલે 18ના છેદમાં 9, 9 દુ 18 એટલે 2. માટે ડી બરાબર 2, જે આપણને માંગેલો છે ખાલી જગ્યામાં, એ આપણે આન્સર અહીંયા લખી દીધો. હવે છે નંબર 3, એ બરાબર બ્લેન્ક ખાલી જગ્યા, ડી બરાબર ઋણ 3, એન બરાબર 18 અને એ એન બરાબર ઋણ 5. સૂત્ર લખી દઈએ, એ એન બરાબર A plus N minus 1 into D. N 18 છે એટલે એ 18 બરાબર એ આપણે શોધવાનો છે એટલે એ જ રાખીએ, વત્તા એન 18 એટલે 18 ઓછા 1 અને ડી છે ઋણ 3 આપણી પાસે, એટલે ઋણ 3 લખીએ. એ 18 આપણને આપી દીધેલા છે કેટલા? એ એન ઋણ 5 આપેલા છે, એનો અર્થ કે એન 18 છે તો એ 18 ઋણ 5 છે. ઋણ 5 બરાબર એ પ્લસ 18 ઓછા 1 17 ગુણ્યા ઋણ 3. ઋણ 5 બરાબર એ ઓછા 17 તલી 51 વત્તા ઓછા ઓછા થઈ જાય એટલા માટે. હવે આ 51 છે એ 15ની, સોરી, એ 51 5ની બાજુમાં આવતા માઇનસ છે તે પ્લસ થઈ જાય, એટલે માઇનસ 5 વત્તા 51 બરાબર એ. તો 51 ધન છે, 5 ઋણ છે, એટલે બાદબાકી મોટી સંખ્યા ધન એટલે જવાબ ધનમાં આવશે. તો 51માંથી 5 જાય તો રહી છે 46, માટે એ બરાબર 46. ચોથો પ્રશ્ન, એ બરાબર ઋણ 18.9, ડી બરાબર 2.5, એન બરાબર 10, એ એન બરાબર 3.6. સૂત્ર મૂકી દઈએ, એ એન બરાબર A plus N minus 1 into D. A N છે 3.6 એટલે 3.6 બરાબર એ આપણી પાસે છે ઋણ 18.9 આપેલા છે, વત્તા આપણે એન બરાબર ખાલી જગ્યા એટલે એન શોધવાનો છે, તો એન ઓછા 1 કૌંસમાં ડીની કિંમત મૂકીએ 2.5. હવે 3.6 આ ઓછા 18.9 છે તે 3.6ની બાજુમાં આવતા વત્તા થઈ જાય, વત્તા 18.9 બરાબર અહીંયા જેમ છે તેમ એન ઓછા 1 કૌંસમાં 2.5. હવે આ બેનો સરવાળો થાય, 9 ને 6 15, 5 વધી 1, 8 ને 1 9 ને 3 12 2 વધી 1 એટલે 22.5 બરાબર એન ઓછા 1 2.5. આ 2.5 22.5ના છેદમાં આવી જાય, આ કૌંસ સાથે ગુણ્યામાં છે એટલે ભાગ્યામાં આવે, તો 22.5 છેદમાં 2.5 બરાબર અહીંયા કૌંસ બેઠો રહી જાય છે એન ઓછા 1. હવે 25 નવા બસ પોઈન્ટ પછી એક એક આંકડો છે એટલે પોઈન્ટ નીકળી જાય. 225ના છેદમાં 25, 25 નવામ 225, 25નો ઘડિયો તો આવડવો જ જોઈએ, ન આવડતો હોય તો તમે ગોખી નાખજો. એટલે આપણને મળે છે 9 બરાબર એન ઓછા 1. આ એક 9ની બાજુમાં આવતા વત્તા થઈ જાય એટલે 9 વત્તા 1 બરાબર એન, 9 ને 1 10 બરાબર એન, માટે એન બરાબર કેટલા? 10.
જે આપણી ખાલી જગ્યા છે. પાંચમો પ્રશ્ન છે, એ બરાબર 3.5, ડી બરાબર 0, એન બરાબર 105 અને એ એન શોધવાનો છે. એટલે કે 105મું પદ આપણે શોધવાનું છે. 105 પદો આપણને આપેલા છે, તેમાં 105મું પદ કયું છે? તો એ એન, એ આપણે ફાઇન્ડ કરવાનું છે. હવે પહેલું પદ છે 3.5, આપણે સૂત્ર મૂકી દઈએ, એન બરાબર a plus n minus 1 into d. તો એ 105, એનની જગ્યાએ લખવાનું, અહીંયા એન છે તો અહીંયા લખવાનું 105 બરાબર એની કિંમત મૂકીએ 3.5 વત્તા એનની કિંમત મૂકીએ 105 ઓછા 1 અને ડી કેટલા છે? 0, બરાબર 3.5 વત્તા 105માંથી 1 જાય તો 104 ગુણ્યા 0. હવે શૂન્ય સાથે ગુણાકાર શૂન્ય, એટલે 3.5 વત્તા 0 બરાબર 3.5. એટલે 105મું પદ આપણને કયું મળે છે? 3.5. માટે એ 105 બરાબર એ એન બરાબર 3.5 ખાલી જગ્યામાં મૂકી દઈએ આપણે. હવે છે સ્વાધ્યાય 5.2નો પ્રશ્ન 2, નીચેનામાંથી સાચો જવાબ શોધો અને ચકાસો. તો આપણો પહેલો પ્રશ્ન છે, સમાંતર શ્રેણી 10 7 4 ઇન્ફિનિટનું 30મું પદ ખાલી જગ્યા છે. આપણને ઓપ્શન આપેલા છે જે ABCD, મેં અહીંયા લખેલા નથી વિકલ્પો, પણ આપણે સાચો જવાબ શોધીએ, શોધવાની જે પદ્ધતિ છે તે પ્રમાણે. તો એ બરાબર 10 પહેલું પદ, ડી બરાબર બીજા પદમાંથી પહેલા પદની બાદબાકી 7 ઓછા 10 બરાબર ઋણ 3 અને એન બરાબર 30, કેમ કે 30મું પદ માંગેલું છે, અને એ એન બરાબર એ 30 એ આપણે શોધવાનું છે. સૂત્ર મૂકી દઈએ, એ એન બરાબર a plus n minus 1 into d. 30મું પદ એટલે એ 30 બરાબર 10, એની કિંમત 10 વત્તા એન ઓછા 1 એટલે 30 ઓછા 1 ગુણ્યા ડીની કિંમત ઋણ 3 બરાબર 10 વત્તા 30માંથી 1 29 કૌંસમાં ઋણ 3 બરાબર 10 ઓછા 29 40 87 વત્તા ઓછા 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 87, 10માંથી 87 જાય તો કેટલા રહે? -77. એટલે આપણો સાચો જવાબ શું છે? આપણને વિકલ્પોમાં સીમાં ઋણ 77 આપેલું છે, એટલે આપણો સાચો જવાબ થાય સી બરાબર ઋણ 77 છે. બીજો પ્રશ્ન છે, સમાંતર શ્રેણી ઋણ 3 ઋણ 1 દૂતીયાંશ 2 ઇન્ફિનિટનું 11મું પદ ખાલી જગ્યા છે. અહીંયા 11મું પદ માંગેલું છે, મીન્સ કે એન 11 આપેલા છે અને એ 11 શોધવાનો છે. તો એ બરાબર પહેલું પદ ઋણ 3, ડી બરાબર બીજામાંથી પહેલાંની બાદબાકી ઋણ 1 દૂતીયાંશ ઓછા ઓછા 3, બાદબાકી એટલે તે ઋણ મૂકવાનું અને પ્રથમ પદનું જે ઋણ 3 છે એ બેઠું મૂકવાનું, બરાબર ઋણ 1 દૂતીયાંશ ઓછા ઓછા વત્તા 3. હવે આપણે અહીંયા 3ના છેદમાં 2 નથી એટલે 3ને 2 વડે ગુણી લે તો 3 દુ 6, એટલે ઋણ 1 વત્તા 6 બંનેના છેદમાં 2, 6માંથી 1 જાય તો 5, મોટી સંખ્યા ધન એટલે ધન 5, 5ના છેદમાં 2. આ આપણું શું છે?
ડી છે અને એન બરાબર 11 છે. આપણે એ એન શોધવાનો છે. તો એ એન બરાબર a plus n minus 1 into d. A 11 બરાબર એની કિંમત ઋણ 3 જે આપણે આપેલી છે, વત્તા 11 ઓછા 1, એનની જગ્યાએ 11 એટલે 11 ઓછા 1 કૌંસમાં ડી આપણે શોધી કાઢ્યા છે 5 દૂતીયાંશ, બરાબર ઋણ 3 વત્તા 11માંથી 1 એટલે 10, 5ના છેદમાં 2 બરાબર ઋણ 3 વત્તા અહીંયા 2 પચામ 10 ભાગ ઉડે, 2 પચામ 10 એટલે 5 પચામ 25 થાય ઉપર, એટલા માટે ઋણ 3 વત્તા 25. અહીંયા હું ભાગ એટલા માટે નથી ઉડાડતી કેમ કે લીટા પડે એટલે તમને જોવામાં પછી તકલીફ થાય, ગૂંચવાડો ઊભો થાય, એટલે તમારે સમજી લેવાનું 2 પચામ 10 અને 5 પચામ 25. હવે ઋણ 3 વત્તા 25, બાદ બાકી મોટી સંખ્યા ધન એટલે ધન 25માંથી 3 જાય તો 22, એટલે આપણો સાચો જવાબ છે બી 22. તો આપણે આ વિડીયોમાં પ્રશ્ન 1 અને પ્રશ્ન 2ની ચર્ચા કરી. હવે પછીના વિડીયોમાં આપણે આગળના પ્રશ્નોની ચર્ચા કરીશું. ત્યાં સુધી આવજો વિદ્યાર્થી મિત્રો. જય મા સરસ્વતી.